નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયો સ્ટોરીમાં. આજે આપણે વાત કરીશું કે ઘરમાં પ્રવેશ કરતી વખતે પહેલાં કયો પગ અંદર રાખવો જેથી ઘરમાં લક્ષ્મીનો કાયમી નિવાસ રહે. એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. પોતાનું ઘર બનાવવું એ દરેક વ્યક્તિનું સ્વપ્ન હોય છે. ઘર બનાવવું એ દરેક વ્યક્તિનું મોટું સ્વપ્ન હોય છે, માટે તે પોતાનું આખું જીવન વિતાવે છે. જ્યારે ઘર તૈયાર થઈ જાય છે ત્યારે સનાતન ધર્મની પરંપરા અનુસાર પૂજા કરવામાં આવે છે અને ગૃહ પ્રવેશ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જા રહેવા લાગે છે. આ ગૃહ પ્રવેશ પ્રકારના હોય છે. જો તમે પણ નજીકના ભવિષ્યમાં ઘરમાં રહેવાના છો તો આજે જ આ લેખ ધ્યાનથી વાંચો, આનાથી તમને ઘણો ફાયદો થશે. જ્યોતિષીઓના મતે ઘરને ગરમ કરવાના ત્રણ પ્રકાર છે. તમે તમારી જરૂરિયાત અને વર્તમાન સ્થિતિઓ અનુસાર આમાંથી કોઈ પણ ગૃહ પ્રવેશ કરી શકો છો. આ ગૃહ પ્રવેશ નીચે મુજબ છે. અપૂર્વ ગૃહ પ્રવેશ આ સૌથી લોકપ્રિય અને સામાન્ય ગૃહ પ્રવેશ છે. જ્યારે કોઈપણ વ્યક્તિ પહેલીવાર પોતાના નવા બનેલા કે દુકાનમાં પ્રવેશ કરે છે ત્યારે તે પ્રસંગે અપૂર્વ ગૃહ પ્રવેશ કરવામાં આવે છે. તે સૌથી શુભ અને વિશેષ મહત્વ ધરાવતું માનવામાં આવે છે. સંપૂર્ણ ગૃહ પ્રવેશ જ્યારે કોઈ વ્યક્તિ પહેલાં ખરીદેલા ઘરમાં કેટલાક નવીનીકરણ અથવા નાના ફેરફારો કર્યા પછી ફરીથી પ્રવેશ કરે છે ત્યારે તેને સંપૂર્ણ ગૃહ પ્રવેશ કહેવામાં આવે છે. આ હાઉસ વોર્મિંગનું પણ ખાસ મહત્વ માનવામાં આવે છે. દ્વંદ્વ યુદ્ધ ગૃહ પ્રવેશ જ્યારે ઘરનો મોટો ભાગ તોડીને ફરીથી બનાવવામાં આવે છે અથવા તેમાં કોઈ મોટું નવીનીકરણ કરવામાં આવે છે ત્યારે તે પ્રસંગે ધુંધુ ગૃહ પ્રવેશ કહેવામાં આવે છે. આ ઘરને ગરમ કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગૃહસ્થી માટે પૂજાની પદ્ધતિ જાણો. ગૃહ પ્રવેશ દરમિયાન કયો પગ અંદર રાખવો જોઈએ? દરેક વ્યક્તિનું સૌથી મોટું સ્વપ્ન હોય છે કે તે પોતાના નવા ઘર કે દુકાનમાં પ્રવેશ કરે ત્યારે દિવસે પરિવારના બધા સભ્યોએ સ્વચ્છ કપડાં પહેરીને ત્યાં પહોંચવું જોઈએ અને પ્રવેશ કરતી વખતે પહેલાં જમણો પગ અંદર મૂકવો જોઈએ. તો મિત્રો, સૌથી પહેલાં ભગવાન ગણેશની પૂજા કરવી મહત્વપૂર્ણ છે. તે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારવાનું કામ કરે છે. નવા ઘરમાં સ્પ્રે કરવું.
પૂજા પછી માલિકે આખા ઘરની પરિક્રમા કરવી જોઈએ અને ગંગાજળ છાંટવું જોઈએ, જેથી સકારાત્મક ઉર્જા ઘરના દરેક ખૂણામાં રહે અને નકારાત્મક ઉર્જા ત્યાંથી ભાગી શકે. આ પછી ઘરની સ્ત્રીએ પાણી ભરેલું વાસણ લઈને આખા ઘરમાં ફરવું જોઈએ અને ફૂલો છાંટવા જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મીને ઘરમાં નિવાસ કરવાનું આમંત્રણ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગૃહસ્થી કરવાના દિવસે પાણી અથવા દૂધમાં ભરેલું વાસણ રાખો. બીજા દિવસે મંદિરમાં દૂધ કે પાણી રાખવું જોઈએ. ગૃહસ્થીના દિવસે દૂધ ઉકાળવાની પરંપરા પણ છે. આનો અર્થ છે કે તમારા ઘરના રસોડું કામ કરવાનું શરૂ કરી દીધું છે. ગૃહ પ્રવેશ પછી શું ન કરવું જોઈએ? એકવાર તમે ઘરમાં પ્રવેશ કરો પછી પરિવારના બધા સભ્યોએ તે રાત્રે ત્યાં સૂવું જોઈએ. આમ કરવાથી ઘર ગરમ થવાનું પૂર્ણ માનવામાં આવે છે. એ પણ ધ્યાનમાં રાખો કે હાઉસ વોર્મિંગ પછી ઘરને ક્યારેય ચાલીસ દિવસ સુધી ખાલી ન રાખવું જોઈએ. પરિવારના કોઈ સભ્યે હંમેશા ત્યાં જ રહેવું જોઈએ. આમ કરવાથી સકારાત્મક ઉર્જા રહે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.